સમ્રાટ એટલે તમામ પ્રકારના ભોગ સુખ સાહેબી તો એની પાસે હોય.
હા.
ભોગ એ રોગ ભયો, એટલે વધારે પડતા ભોગો ભોગવવાથી એને રોગ ઉત્પન્ન થયો. સંસાર કા એસા કોઈ સુખ ભોગ નહીં જિસકે પીછે દુઃખ ભય ઓર રોગ ન હો. તો એવી જાતનો રોગ થયો કે આખા શરીરમાં બળતરા એટલે કે જલન. કંઈક દવાઓ કરી, ભુવા ભારાડી, જંતર મંતર, આ તે માટી ચોપડી ઘણું કર્યું, પણ ચોવીસે કલાક શરીરમાં બળતરા ને જલન ચાલુ ચાલુ, નો ખાઈ હગે, નો પી હગે, નો હુઈ હગે, નો બેહી હગે. બધાય જે કાંઈ આયુર્વેદના જાણકારો, હકીમો બધા હાથ જોડી ગયા, બાપજી હવે આમાં અમે રાજન આમાં અમે કાંઈ નહીં કરી શકીએ. એમ કરતા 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 એક માણસને ખ્યાલમાં આવ્યું કે અહીંથી થોડે દૂર કાશીમાં એક કબીરજી કરીને એક મહાન સંત છે, મોટા ફકીર છે, કદાચ એ આમાં કાંઈ કરી દે એવી મને આશા છે એમ. તો એને બાદશાહ સિકંદર લોદીના કાને આ વાત નાખી કે કાશીમાં કોઈ ફકીર કરીને એક સંત છે કબીરદાસ, કબીર સાહેબ, તો કે એને એ જો ધારે તો તમારો રોગ મટાડી દે. તો કે જાઓ આદેશ કરો, એને અહીં બોલાયો. તો કે આપણા બાપુજીનું રાજ નથી, કામ આપણે છે ને એને આદેશ ન કરે, આપણે જવું પડે વાંકાવરીને. એ કે આપણો ગુલામ નથી તો આપણે એને આદેશ કરીએ.
અરે અરે કાલા.
એક તો કામ આપણે છે, બળતરા આપણે છે ને આપણે એને આદેશ કરી તું અહીંયા આવે એમ. એ કે અહીંયા જવું પડશે. તો કે જવું પડશે, તો કે આ જવું જ પડશે, પણ નહીં હાલે, ઘરે જે ગધેડાને બાપુજી કહેવા જ પડે.
હા.
એટલે રાજાએ હાથીની અંબાડી તૈયાર કરી, બધા સૈનિકો આ તે રાશન પાસન ખાવા પીવાનું આ તે બધું લીધું ને પહોંચ્યા ત્યાં કાશીમાં. કાશીમાં પહોંચ્યા તો કબીરજીનું તો ત્યાંથી અલગ એક કુટિયા હતી, એકાંત અને મૌનમાં જ રહેતા, એ કોઈને મુલાકાત ન આપતા. નજીકમાં એનું એક જે મંદિર હતું ને ત્યાં એમનો શિષ્ય ધરમદાસ એ બે સમય મંદિર હતું એની આરતી કરે. એટલે કાશીમાં ઉતર્યા એટલે ત્યાંનો જે રાજા હતો ને ત્યાં પેલા ગયો, કારણ કે રાજા પેલા રાજાની આ ઉતરે ને, ત્યાં ગયો ને કે આપણે કબીરજીને મળવું છે, કે મને શરીરમાં બળતરા અને જલન થાય છે, આની દવા ઔષધિ કોઈ છે નહીં, હવે કબીરની દુઆથી જો મટે તો આ છેલ્લો ચાન્સ એક છે એમ.
તેનો મિત્ર રાજા હતો ને, એ કે આપણે કાશીમાં તો આવી જ ગયા છીએ, પણ અહીંયા નહીં આવે કબીર? તો કે અહીં નહીં આવે, આપણે બેન જવું પડશે, એ નહીં આવે અહીંયા. એટલે એ રાજાને ભેગો લીધો, એ એનું બધું સૈન્ય હાથીને અંબાડી લઈને આવ્યો. એ કે મહાપુરુષોને મળવા જવું હોય ને તો બિલકુલ અહંકાર શૂન્ય થઈને જાવ તો જ તમે એનો લાભ પ્રાપ્ત કરી શકો. અહંકાર ભેગો રાખીને જાવ ને તો ગમે એવો મહાન સંત હોય તો એની પાસેથી તમને કંઈ મળે નહીં. મહાપુરુષોનો પૂર્ણપણે તમારે જો લાભ લેવો હોય તો બિલકુલ અહંકાર શૂન્ય થઈ જવું પડે. એટલે એ બે રાજા મળીને ગયા અહીંયા. મંદિર હતું, અહીંયા દરવાજો હતો, દરવાજો બંધ હતો. એટલે આને આદેશ કર્યો કે કબીરજી સે મિલના હૈ. તો ધરમદાસ ત્યાં મંદિરમાં આરતીનું ને એવું બધી તૈયારી કરતા હતા. તો કે કબીર સાહેબને બોલાય આવો ને, અમે એને મળવા માગીએ છીએ. ધરમદાસ દોડતા દોડતા ગયા આશ્રમમાં, કુટિયા જ્યાં હતી ત્યાં. ત્યાં ગયા તો કબીરજી તો ધ્યાનસ્થ અવસ્થામાં, એને કાંઈ લેવા દેવાય નહીં કોઈ હારે, જગત જ દ્રષ્ટિમાં નહીં. એટલે પાછા આવીને રાજાને સમાચાર આપ્યા કે કબીરજી તો ધ્યાનસ્થ અવસ્થામાં છે અને હમણાં તમને મળી નહીં શકે, એનું ધ્યાન ખુલે ત્યારે એ તમને મુલાકાત આપે, કારણ કે કામ તમારે છે, એને તમારું કોઈ કામ નથી.
હમ.
તો આવા જ્યાં શબ્દો બોલ્યો ને ધરમદાસ, ત્યાં તો ઓલો રાજા જે શરીરમાં જલન હતી ને તલવાર કાઢીને એક ઘાન બે કટકા ડોકું ઉડાડી દીધું ને
ધરમદાસ.
ધરમદાસનું ડોકી મસ્તક અલગ કરી નાખ્યું ધડથી. એ કે હું રાજા છું ને આવડા મને મળવાની ના પડે ને મારે અહીંયા એની હાટું થઈને રાહ જોઈને બેહવું મને થોડું પોસાય. તો એની હારે જે રાજા હતો એ લખ લખવા માંડ્યો કે તમે મહારાજા શું કર્યું? તમારા શરીરમાં રોગ છે, જલન છે, બળતરા છે, આપણે વિચાર તો કરો, આપણે આવ્યા છીએ શેના માટે અહીંયા? આ કામ પતાવવા માટે આવ્યા છીએ, તમે ઉલટાનું આ ખાતર માથે દીવો કર્યો ને આને મારી નાખ્યો. હવે તો આપણું કામ અસંભવ થઈ ગયું, થાય જ નહીં. આ તમે બહુ મોટી ભૂલ કરી ગયા.
હાજી હાજી. વાહ કાકા.
સિકંદર લોદીને હારો વિચાર તો આવ્યો કે અરે ખોટું તો થઈ ગયું, ભૂલ તો થઈ ગઈ, પણ મારા શરીરમાં બળતરા જેવી છે, મને કાંઈ સાર અસારનું ભાન જ ન રહ્યું, કાંઈ વાંધો નહીં. કે આનું તો ધરમદાસનું મસ્તક ધડથી અલગ.
તો થોડીક વાર થઈને ત્યાં ઓલી બાજુથી કબીર સાહેબ આવ્યા, માથે ટોપી પહેરેલી, મોરપીસ અને ઊંચું પહાડી શરીર અને પાછળ આખો તેજપુંજનો પ્રકાશ. આમ એકદમ મસ્ત ચાલથી હાલ્યા આવતા હતા. આવ્યા ને જોયું કે આ મારા શિષ્યનું આ રાજાએ ધડથી મસ્તક અલગ કરી નાખ્યું છે. તો કબીરના મનમાં કોઈ જાતનો રાગ દ્વેષ કે ક્રોધ કાંઈ નમરે, તો એ કેટલા રાગ દ્વેષથી ઉપર ઉઠેલા છે મહાપુરુષ. અને ઓલો લખ લખલો લખ લખતો સીધો સિકંદર લોદીના ચરણોમાં લેટી ગયો ધૂળમાં. કપડાં બપડાની કોઈ પરવા ન કરી કે બાપજી મને માફ કરો, મારા શરીરમાં જલન છે, બળતરા છે અને ક્રોધમાં હું તમારો રાહ જોવાના બદલામાં મેં તમારા શિષ્ય ધર્મદાસનું મસ્તક અલગ કરી નાખ્યું, મને માફ કરો. તો કે અત્યારે તું એ નથી, તે જ્યારે એનું મસ્તક અલગ કર્યું ત્યારે તું બીજો હતો ને અત્યારે તું એ નથી, તારા શરીરના લોહીના કણે કણ પરિવર્તન પામી ચૂક્યા છે. કારણ કે એક એક ક્ષણે અનંત કણ ઉત્પન્ન થાય છે અને નષ્ટ થાય છે, અત્યારે તું એ નથી. માફી આપવાની વાત છે જ નહીં, તું માફ જ છો. બોલ તારે શું પ્રોબ્લેમ છે? તો કે મહારાજ મને આખા શરીરમાં બળતરા ને જલન થાય છે. તો કબીરજીએ ખાલી મસ્તક ઉપરથી ઠેઠ આમ પગ સુધી હાથ ફેરવ્યો ને તમામ બળતરા સમાપ્ત, એકદમ ચંદન જેવી ટાઢક કરી દીધી એના શરીરમાં. સિકંદર લોદી કે અત્યાર સુધી મેં કુરાન ને બાઇબલ ને એ વાંચ્યું, ખુદા તાલાની વાતું સાંભળી, પણ સાક્ષાત ખુદાના દર્શન તો મને આજે થયા, સાક્ષાત ખુદા થયા. પછી એનું ધ્યાન ગયું, સિકંદર લોદીએ ધડથી મસ્તક અલગ કર્યું હતું, તો મસ્તક સીધું એના માથા ઉપર અડાડી અને અહીંયા હાથ ફેરવ્યો તો મસ્તક પાછું ફિટ કરી દીધું હતું એનું,
વાહ.
એને પણ સજીવન કરી દીધો.
એક સેકન્ડ, મારે જવું પડશે.
જેવો જેવો કાંઈ વાંધો નહીં. એને મસ્તક પાછું ચોંટાડીને સજીવન કરી દીધો ધર્મદાસને.
પછી ધરમદાસ કબીરજીને પૂછે છે કે આવું બન્યું કેમ? આપણો કોઈ વાંક નથી તો આવું બન્યું કેમ? તો ધરમદાસે પછી કબીરને ઉપદેશ આપ્યો એ કે તમારામાં જે રાગ દ્વેષ હતા ને એના કારણે એ રાજામાં પ્રગટ થયા ના બન્યું. પૂર્વના તમારામાં કોઈ પણ જન્મના સંસ્કાર રહી ગયા છે રાગ દ્વેષ પેટે, તો એ બાદશાહ સિકંદર લોદીના હૃદયમાં પ્રગટ થયા અને મારું મસ્તક ધરતી ઉડાડી દીધું. કારણ કે રાગ દ્વેષ છે ને એ માણસોનો અનંત જન્મો લગી પીછો નથી છોડતા, એ એનું કામ કરે કરે ને કરે છે. જીતના ગહેરા રાગ હે ઉતના ગહેરા દ્વેષ, જીતના ગહેરા દ્વેષ હે ઉતના ગહેરા કલેશ. એટલે રાગ દ્વેષ છે ને એ તો બહુ ખતરનાકમાં ખતરનાક શત્રુ છે, આંતર શત્રુ. કારણ કે એ કોઈને હૈખે હુવા દે નહીં, એ બળતરાને જલન શરીરમાં ઉપાડે. એટલે મહાપુરુષો શું છે, સત્સંગ દ્વારા વિવેક જાગૃત થઈ ગયો એટલે એમાં ક્યાંય ફસાતા નથી. કારણ કે સત્સંગ વગર વિવેક નહીં પ્રગટે. બીનું સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બીનું સુલભ ન સોય. એટલે સત્સંગ વગર વિવેક પ્રગટતો નથી અને સત્સંગ વગર આ વસ્તુ સમજાય એમ પણ નથી. કારણ કે સત્સંગથી બીજો કોઈ ફાયદો થાય કે ન થાય, પણ અંદરથી તમારી જે કાંઈ આંતર શત્રુઓ છે ને એનો નાશ તો થતો જ હોય છે. એ જોવામાં ભલે નથી આવતા, પણ એ તમારા આંતર શત્રુઓથી તો તમને ધીરે ધીરે છુટકારો મળતો જ જાય છે. કારણ કે એટલા બધા ખતરનાક છે ને એ શત્રુઓ કે એક ઝાટકે જાય એવા નથી. એ ધીરે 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 સત્સંગના અભ્યાસથી બોદા થશે, બોદા થયા પછી ધીરે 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 નષ્ટ થશે. આમ ક્યાંક નિરાત મહારાજે ભજનવાણીમાં કીધું ને, બ્રહ્મ અગ્નિમાં બાયડા જેને બીજ ઉગવાની એને આશા ટળી. કારણ કે બ્રહ્મ અગ્નિમાં જે બી બળી ગયું પછી ઉગે નહીં.
હરી હરી.
જ્યાં સુધી સહી સલામત છે ત્યાં સુધી ઉગશે નહીં.
એટલે સદગુરુ મહારાજને હૃદયથી પ્રાર્થના કરી આપણે બધા ભેગા થઈને.
હા એમ.
એ રાગને કાઢવો હોય તો ત્યાગ જોઈ અને દ્વેષને કાઢવો હોય તો પ્રેમ જોઈ.
હારી.
એટલે અમને ત્યાગ અને પ્રેમ આપો,
એટલે એ બે રીતે બહાર જાય.
હા એમ.
અમને ત્યાગ અને પ્રેમ આપો ગુરુ મહારાજ, એટલે અમારો રાગ અને દ્વેષ જાય, બધાના રાગ અને દ્વેષ જાય એવો અમારે અમારી અંદર અમારી અંદર
જતો રહીએ.
જાતા નહીં હો, રોકાજો.
ત્યાગ અને પ્રેમ પ્રગટ થાય એવી કરુણા કૃપા કરો સતગુરુ મહારાજ.
તમને કહું કીર્તિભાઈ. હા તો વાંધો.
જય.
હાલો આપણે.